ધનની વિહેત કોનજી ભુવા ભરત ભુવા પલહોણા ઓગણે સમય ઢોલી ધોવાઈ વગાડ.
ભલે મારી ફૂલભાઈ ઝોપડી ભલે. આ મારું નાગાનું રતન.
ઠાકોરો, મારા ફૂલ ચડી ગયા, મારી પરોડિયાની વેળા બનશે, દાડો ઉગશે, બીજો દાડો ઉગશે લ્યા. હોમલ્યા ઘેર જઈને તમારું ન્યાય ના લાવું તો મારું નામ ગોડાની માતા નહીં. એ સભાળો મહેમાનો, હોમલ્યા ઘેર જઈ હા હોનાની લાકડીઓનો વેપાર આદરી હા દુશ્મનાવટ પતાઈ તમે જબરા છો કે જબરા છે હું જાણતી નહીં, પણ તમારી જીત ના કરાવું તો મારું નામ ગોડાની માતા નહીં. આવું મારા વિહત
માલવા મોડી, માલવા મોડી. માલવા મોડી. મારી ગોડા કેલાની જોન વિહત આગળ માલવા.
સંજય ઢોલી કોંજીભાઈ, ભરતભાઈ, દીનાભાઈ, તમે હાજર ના ઠાકોરો. તમારું ગોમે ગોમનું નાનું બચ્ચું ભણતું હોય, 80 વર્ષનો ડોહો ભણતો હોય, આ દેવગતિના માણસો દોડે તમારું દીના હોમલ્યા બાયણાનું મારા મઠનું લોક ના ખોલાવતો મારું નામ ગોડાની માતા નહીં. એ ભાઈ સભાળો મહેમાનો, વધારે કહેતી નહીં તે ભાઈ હું તો શું કરું, પણ મારો ભગવાન કરશે, મારો ડાકોરનો ઠાકોર કરશે, મારો સીતારામજી કરશે, મારો સુદામાની ઝૂંપડીનો પ્રભુ કરશે, ભાઈ મારું તપ કરશે, મારી પુનઃ કરશે. તે પુનઃ ચાણ કર કે મફત લાખા અને દેવજી લાખા વિહત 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 મેડી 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 કરી માળા કરી કરીને જતા રહ્યા. મનુભાઈ, હા એ માળા જપેલી છે તો કોક એનું તો પૂન હશે ને, એ ગાદી તપાયેલી છે એનું તપ તો બોલતું હશે ને, તો એ તપ ભેગું રાખી આખા એ શ્યામળા ભેગા કરી અને તમારી હાજરીમાં કોંજીભાઈ, ભરતભાઈ, તમારી હાજરીમાં દીના તારા મકવાણાનું નાગોનું અને મારી હાથે હાંખોનું બચ્ચું ભેગું ભેગું રાખી આ પલહોણા અને અડીહણાનું પરું ભેગું રાખી આજુબાજુના 25 ગામડા ભેગા રાખીને લોક ના ખોલાવું મારું નામ ગોડાની માતા.